તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ ખેડૂત ભાઈઓને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, સરસ રીતે આપણા ઘઉં હાઈ ક્લાસ રીતે અત્યારે 2 મહિના ઉપરના થઈ ગયા છે અને સરસ રીતે આમાં અત્યારે હાલ ડુંડી પણ નીકળી ગઈ છે. ડુંડી નીકળવાના સમય અત્યારે 15થી 20 દિવસ જેવો થવા આવ્યો છે અને આપણી ડુંડી પણ હાઈ ક્લાસ રીતે એક વેતમાં થોડીક એવી ઊંચી એવી હાઈ ક્લાસ રીતે નીકળી ગઈ છે. ને અત્યારે આ સમય છે, આમ જોવા જઈએ તો એની અંદર દાણા બેસવાનો, દૂધફુલિયા દાણા મસ્ત રીતે આપણે આમ જોઈ તો સરસ રીતે આની અંદરથી દૂધફુલિયા દાણા મસ્ત એવા હવે બંધાવા લાગ્યા છે. મસ્ત રીતે આ દૂધફુલિયા આ રીતે દબાવી તો આમ દૂધ જેવો દાણો અત્યારે આમ હાલ નીકળી રહ્યો છે. તો દર્શક મિત્રો, આવા સમયમાં અત્યારે આપણે એક ખાતરની વાત કરવી છે. સરસ રીતે આમાં જો એક ખાતર આપણે આપી દઈએ તો સરસ રીતે આ દાણો છે મસ્ત રીતે ભરાવદાર થતો હોય છે અને સરસ રીતે આમાં ઉત્પાદન સારું એવું આવતું હોય છે. તો આજે અમારે આની અંદર એક ખાતર આપવું છે. આમ જોવા જઈએ તો આ અને અંદર ખાતર હું તમને સૌથી પહેલા તો વાત કરી દઉં તો આપણે આની અંદર પોટાશ હાલ અત્યારે આપવું છે. તો પોટાશ અત્યારે આપણે જે લાવેલા છે એ દાણાદાર છે, તો આપણે આ રીતના આમ નાખીને જ આમ નાખવું છે. પરંતુ વોટર સોલ્યુબલ પણ પોટાશ ઘણા છે, પાણી ભેગા પીવડાવી પણ શકાય છે. અને અત્યારે આમ જોવા જઈએ તો પવન પણ ખૂબ આંચકાના છે, તો આવામાં તો પાવાનું તો આપણે માંડી વાળવું છે, પરંતુ આપણે 3-4 દિવસ પહેલા પાયું હતું ને આમાં હજી પગ જલું છે, આમાં ખાતર આપણે ઓગળી જાય એવું છે. તો હાલ અત્યારે પવન પણ ખૂબ સરસ છે, એટલે જે રીતે આપણે ખાતર આમ નાખ્યું એ રીતે આની અંદર ચોટશે નહીં અને સરસ રીતે આમાં પડી પણ જાય. અને આપણે દાણાદાર પોટાશ લાવેલા છીએ, કારણ કે આપણે આમાં નાખવામાં આ રીતે ફરજિયાત નાખવું જ પડે એમ છે, કારણ કે પાણીમાં જલ્દીથી નથી ઓગળતું અને કદાચ ઓગળી જાય તો પણ જે ખાતર વજનદાર હોવાના કારણે એ નીચે તળિયે બેસી જતું હોય છે, ત્યાં ત્યાં આપણે રહેતું હોય છે. તો વોટર સોલ્યુબલ ખાતર પણ આપણે સરસ રીતે આપી શકીએ છીએ. અને અત્યારે હાલ અમારે આપવું છે પોટાશ. તો ચાલો અમે કયું પોટાશ લઈ આવ્યા છીએ એ પણ આપણે આજે વિડીયોમાં જોવાનું છે અને કઈ રીતે નાખવાની તો આપણે વાત કરીએ તો આપણે જે અત્યારે હાલ તમે આપણે જે અત્યારે આમ નાખવામાં થોડીક મુશ્કેલી પડે, કારણ કે જે આપણે અત્યારે હાલ તમે એક આ પાળો જોઈ રહ્યા છો, તો આપણે આ પાળાની અંદર ચાલતું રહેવાનું છે અને આ રીતે સરસ રીતે બબે ક્યારા લેતા જવાના છે. તો આ રીતે હાલ અમારે નાખવાની ગણતરી છે અને હાલ અમારે નાખવાનું ચાલુ કરવાનું છે. તો ચાલો જોઈએ અમે કયું પોટાશ લઈ આવ્યા છીએ અને કઈ રીતે અમે નાખશું. અત્યારે આમ જોવા જઈએ તો પોટાશ એના ફાયદા એ થાય છે કે આપણે જે પેલા કહ્યું એમ જે આની અંદર જે દાણો દૂધ ફૂલ્યો અત્યારે હાઈ ક્લાસ રીતે મસ્ત રીતે અત્યારે બંધાવાની પ્રક્રિયા અત્યારે હાલ ચાલુ છે અને અત્યારે આમ ઠંડી પણ ખૂબ સારી એવી અત્યારે પડી રહી છે. તો જે આ પોટાશ નાખવાના કારણે આપણે જે આમાં જે દાણો છે ખૂબ સરસ રીતે લાઇટમાં આવશે, ભરાવદાર થશે અને વજન પણ ખૂબ સારું આમાં નીકળશે.
તો ચાલો, અમે જે પોટાશ લાવ્યા એ પણ હવે તમને બતાવું. તો દર્શક મિત્રો, આ છે કંઈક અમારું પોટાશ અગાઉથી જ આવી ગયેલું છે. આ છે કંઈક દાણાદાર, તમે જોઈ શકો છો. આ રીતનું કંઈક અમારે પોટાશ લાવેલા છીએ ને ફરજિયાત આને આપણે આમ જે રીતે ઉડાડી નાખીએ એ રીતને નાખવું પડે છે, કારણ કે જો વોટર સોલ્યુબલ પોટાશ હોય તો આપણે ખાતર દ્વારા પણ એને આપી શકીએ. તો અત્યારે વાવણીયા પણ તૈયાર છે. જે આપણે જે 5 વીઘાના ઘઉં છે એની અંદર બે થેલી આપણે પોટાશ આપવાનું છે. તો વાવણીયા ભરીને આપણે જે રીતે કહ્યું એ રીતે આપણે આમ સરસ રીતે જઈએ ત્યારે બે ક્યારા લેતા જવાના છે. એટલે જેથી કરીને આપણે, કારણ કે અત્યારે ઘઉં મોટા હોય તો એમ હાલવાની મુશ્કેલી થોડીક પડતી હોય છે, પણ તો કામ એમાં આ ખૂબ સારું આપે છે. તો ચાલો, અત્યારે વાવણીયા દ્વારા આપણે ભરી અને નાખશું પોટાશ. અને પોટાશના ફાયદા પણ ખૂબ સારા થાય છે અને જે આપણા ઘઉં છે ખૂબ સરસ રીતે એમાં દાણો કલર વાળો થાય અને સરસ રીતે એમાં જે ભરાવદાર પણ દાણો થાય અને ઉત્પાદનમાં પણ ખૂબ સારું રહે છે.
હાલો દર્શક મિત્રો, સરસ રીતે આપણે પોઝિશન લઈ લીધી છે, વાવણીયા ભરાઈ ગયા છે અને અમારે જયદીપ, જયપાલ ને ઓલી બાજુ છે મિલન, બધે હવની પોઝિશન લઈ લીધી છે. બબે ક્યારા આ રીતે આમ નાખતા જવાના છે. તો ચાલો, આ રીતે હવે નાખીએ આપણે પોટાશ ખાતર. આ રીતે આપણે નાખતું જવાનું છે બબે ક્યારામાં. તો દર્શક મિત્રો, આ રીતના અમારું કંઈક પોટાશ નાખવાનું અત્યારે હાલ હાલ કામ ચાલુ છે અને પવન પડશે પછી આને પાઈ દેશું. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.